નમસ્કાર પશુપાલક મિત્રો, પશુધન ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે મિત્રો પશુ વિશે વાત કરવાની છે. જેમ કે અત્યારે હાલની સિઝનમાં ઘઉં પણ વવાઈ ગયા છે, મકાઈ વવાઈ ગઈ છે, ઝારી વવાઈ ગઈ છે. તો આવી સિઝનમાં મિત્રો આપણે ઘઉં અને જ્વાર અથવા મકાઈ પાસે પાસે વાવ્યું હોય અને થોડાક દાણા ઘઉંના આપણી જે નિરણ હોય એની ભેગું થોડાક ઘઉં આવી ગયા હોય તો આપણે પશુને નીરતી વખતે ખાસ કાળજી લેવાની છે મિત્રો. આ વાતને ધ્યાનથી સાંભળજો મિત્રો. જે આપણા પાકમાં મકાઈ અથવા ઝારની ભેગા જો ઘઉં આવી ગયા હોય ને, અને આપણે નીરતી વખતે વાટતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે, નિરણ કરવા જાવ તો કે ઘઉં આપણી નીરની ભેગા ન આવવા જોઈએ. જો એ ઘઉં આવી જશે ને નિરણ ભેગા, તો આપણા નાના પારું હોય ને એને એકદમ આફરો સડી જાય છે. મોટા ઢોરને તો મોટા ઢોરને સડી જાય, પણ નાનાને તો એકદમ આફરો સડી જાય. જો એ ઘઉં ખાવામાં આવી જાય ને તો મિત્રો આફરો સડવાની શક્યતા ફૂલે ફૂલ છે. કેમ કે આ મારો અનુભવ છે મિત્રો. જો મકાઈ હોય એમાં થોડાક આપણે ઘઉં વાવતી વખતે જો થોડાક ઘઉં આવી ગયા હોય ને તો એને આપણે તારવી લેવા, તારવીને નીણ કરજો, નકર આફરો સડી જશે. અને જો આફરામાં આપણા પશુને આફરો સડી ગયો હોય ને મિત્રો, તો એમાં કેવી કાળજી લેવી ને એ આપણે થોડીક વાત કરવી છે. તો મિત્રો આફરો સડ્યો હોય ને તો આપણા ઘરે સાસ હોય ને, સાસની સાથે વઘાણી નાખીને 2-3 નાળ પાઈ દઈશું ને એટલે લગભગ 100% રિઝલ્ટ મળશે. અને સાથે સાથે પશુ ડૉક્ટરને પણ આપણે બોલાવી લેવાનું, પણ એ પહેલાં આપણે પશુ ડૉક્ટર આવ્યા એ પહેલાં આપણે આ સારવાર કરી દેવાની છે. ખાટી છાશ અથવા છાશ હોય એની સાથે વઘાણી નાખી અને પાઈ દીજો. અને પછી બીજું આપણે ખાવાના સોડા આવે છે ને મિત્રો, એ પણ બહુ ફાયદાકારક છે આફરામાં. તો મિત્રો આ ખાસ ધ્યાન રાખજો, આપણા પશુને આપણે બહુ જાળવી જાળવીને નીણ કરવી. કેમ કે હાલના વાતાવરણમાં અત્યારે બધું વવાઈ ગયું છે, ઘઉં છે, નિરણ છે, આ બધું વવાઈ ગયું છે. એટલે સાથે સાથે અમુક દાણા આવ્યા હોય ને તો મિત્રો એ ઘઉં હોય ને આપણી નીણ સાથે, તો એને અલગ તારવીને પછી જ નીણજો. જો ભૂલમાં તે આપણે નિરાઈ ગયું હોય ને તો આફરો સડી જાય છે. અને મેં કીધું એમ આફરો સડે ને તો પશુ ડૉક્ટરની તાત્કાલિક જાણ કરી બોલાવી જ લેવાના. અને એ પહેલાં આપણે મેં કીધું એમ છાશ વઘાણી અથવા ખાવાના સોડા આ બધા પાઈશો ને તો આફરો ગેસ, મતલબમાં એ ગેસ થઈ જાય, એટલે કે એને પેટ તોડા થાય, ઘડીક બેસી જાય ને ઘડીક હાલ્યા કરીને ઊભી થાય ને બેઠી થાય ને એને મજા ન, આપણને કેમ ગેસ થઈ ગયો હોય ને આપણે તાત્કાલિક સોડા પીવી છે કે કોઈ વ્યસન હોય તો માવો ખાવી છે, આ તે આપણને પેટ તોડા થતો હોય તો આપણે એવું કરવી છે ને સોડા પીવી છે એમ. પશુને તો કાંઈ કહેવાનું નથી મને આ કરો એમ. એટલે એના માટે આપણે છાશ વઘાણી, ખાવાના સોડા. તો પશુપાલક મિત્રો, જો આ વિડીયો સારો લાગે ને તો શેર કરજો, કોમેન્ટ કરજો, અને કોમેન્ટ એવી કરજો કે તમારી પાસે પશુ વિશેની કાંઈ માહિતી હોય ને તો અમને જણાવજો, અમે બીજા પશુપાલક સુધી શેર કરશું. તો મિત્રો આ વિડીયોને એટલો શેર કરો પશુપાલક સુધી જે કાળજીપૂર્વક ધ્યાન રાખે ને, આ એવો વિડીયો છે. તો ધન્યવાદ.